આ જમકુડીએ અમને આજ હોટલમાં ખવડાવે છે કા મમતા? એટલે આ હોટલ જો અંદર આ બોટ છે ને, બોટ એ પાણીમાં છે. જો આકાશી દેહમાં જાવું ને, હાલો બધા દેશમાં જાવી છે. એવી નીલમ બોટમાં બેસી ગયા છે. એવી દેશમાં જવું છે ને, દેશમાં જવું છે ને, આવું છે ને. Hello YouTube family, good morning, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ઓલો કે મજામાં. સવાર સવારમાં થોડોક વરસાદ આવી ગયો છે અને અત્યારે 11:45 જેવું થઈ ગયું છે. અને અત્યારે છે ને મારી જીનલને હમણાં મૂકવા જવાની છે. બેનને રેડી કરી દીધી છે.
જે દ્વારકાધીશ, હું હવામાં જાગી ગઈ, ખાઈ લીધું ને પાછો અચ્છા ચાલુ થઈ ગયો.
હા,
આખું ધાબુ પલળી ગયું. સાંજલો કરીને જવાનો હવે કરી લીધો આજ.
સાંડલો કરી દીધો. કોણે કીધું સાંડલો કરીને જવાનું?
ટીચરે.
શું કીધું?
કે કંકુનો સાલો કરીને આવવાનો. એક છોકરો છે ને એ કંકુનો સાલો કરીને આવ્યો હતો.
તો હે તો આમાં જીનલ માટે જો નાનું નાનું કાલ ટિફિન લઈ આવ્યા કાજીનું.
હા, સ્કૂલે ગયા હતા ને તઈ.
જીનું છે ને ત્યાં શાક ને રોટલી જ લઈ જવાનું. તો છે ને ઓલા પ્લાસ્ટિકનો ડબ્બો મેં લીધો હતો ને એમાં ઢોળાઈ જાય છે કા, તો પછી મેં કીધું આ કાલ લાવ્યા તો મેં કીધું લાય પેલા છે ને મેં ધોઈ નાખ્યું હતું, લાવ્યા દુકાનેથી એટલે તરત સાફ કરવું પડે.
આ વખત ઢોળાઈ ગયું હતું.
તો મેં મસ્ત જો અત્યારે સાફ કરી નાખ્યું છે. અને આમાં છે ને આજ મેં આખા રીંગણાનું શાક કર્યું હતું, તો મેં કીધું એમાં બટેટું છે કે નહીં, તાર હાટું મેં નાખ્યું હતું.
બટેકાનું કર્યું હતું એલા.
તો મેં કીધું એને કેટલી રોટલી બે ખાઈ જઈશ. આમાં જીનુન પાછો નાસ્તો તો
માં, મને બે નો ભાવે, મને એક જ ભાવે.
આ ટિફિન છે ને એના માટે આમ જો નાની નાની ઠેલી જો આ છે ને સોનલ બેને સીવીને મને આપી હતી જીનો હાટું, એ કે આ ટિફિન કે એમાં નાખી દેવાનું કા.
હે, નાની નાની. હે, આ પર નાખ દે.
હા, બેન તો નોકરીએ જાતા હોય છે.
હું તો સ્કૂલે જાઉં છું, કાંઈ કરતું.
જીનુને સ્કૂલે મૂકી આવી અને આ ફોર્મ છે ને આમાં સહી સિક્કા કરાવવાના હતા આચાર્યના, તો એ કરાવી નાખ્યા છે. આ છે ને ડાયમંડ એસોસિએશન વાળાનું છે, હીરા ઘાતા આવે ને એમ પૈસા આવે, પૈસા આવશે. હા હા, ફોર્મ ભરે ને એને પૈસા આવવાના છે એવું હોય તો આપણે જોઈએ. હાલો કેમ છે પૈસા આવે કે નહીં. આમાં સહી ને એવું કરાવી નાખ્યું છે અને એ કારખાને જે આ ફોર્મ લઈ જવાનું હોય આમાં સહી કરાવવાની બાકી છે. ફેમિલી અમારે તો અહીંયા વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ હતો કે નહીં? વરસાદ હમણાં હતો ને, બતાવો ને, એક જ મિનિટ થઈ અને આ એક મિનિટ પછી જુઓ તડકો કેમ પણ હજી તો ફેમિલી પછીથી કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો અને હાંજ પડી ગઈ છે અને અત્યારે સાંજે આપણે હોટલ જવાનું છે જમવા. અને કેમ છે કેમ નહીં હાલો બધું કન્ટિન્યુ રહો વિડીયોમાં એટલે આગળ આગળ ખબર પડી જશે. કાશીનાથ હોટલમાં જવું છે.
હોટલમાં જાઉં.
હાલો તો જો રાજ આવી ગયા છે, રેડી થઈ ગયા છે.
માં રસોડા આવે, હું કેમ જાઉં?
હાલો જવું છે ને રાજ?
હેલો, મજા પેલો
હાલો જાવી. અને બહાર છે ને થોડો થોડો વરસાદ તે શરૂ થઈ ગયો. જો ઘરેથી હજી બહાર નીકળ્યા ને તો આમ જો કેટલો વરસાદ, અને અમારા બધાને જવાનું છે. જો જો પણ આ વરસાદ તો જો કેટલો ચાલુ થઈ ગયો. અમે ઘરેથી નીકળ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. બોલો હવે આ પાછા ઊભા છે બધા, પલતા પલતા નથી જવાનું, વરસાદ રહી જાય ને પછી જવાનું છે એમ. ફેમિલી વરસાદ રહી ગયો ને પછી અમે આવી ગયા છે. અહીંયા હોટલ છે કડોદરા રોડ ઉપર, તો બહુ આઘી છે, ઘરથી બહુ આઘી છે, અને બધા અહીંયા આવી ગયા છે. મસ્ત રાષ્ટ્રધ્વજ સમજો, તિરંગો છે, મસ્ત ગમી હોટલ મને. લે બોટ વાળી છે, આ બોટ છે, અંદર બોટમાં જવાનું એવું કંઈક છે. હાલો જાવી અંદર. અમે છે ને આ હોટલમાં આવ્યા, પણ આના સ્પોન્સર છે ને આ જમકુબેન છે, જમકુડી. આ જમકુડી અમને આજ હોટલમાં ખવડાવે છે. કા મમતા, શું કેવું?
પાર્ટી આપે છે.
જમકુડી પાર્ટી આપે છે, આનું નામ જમકુડી પાડ્યું છે તો.
હા, ને હાસુ નામ બોલજો જરીક, નકર બધા જમકુ જમકુ કે.
ના ના, જમકુ રેડી છે, જમકુ અમને પાર્ટી આપે છે. કા મમતા? એટલે અમે વરસાદના અહીંયા સુધી આવ્યા, નકર અમારે આવવાનું નહોતું, પણ ખાસ આના લીધે આવવું પડ્યું. કા હાલો જાવી અંદર. અને પાર્ટી હેની આપે ખબર છે? આ લોકોની ચેનલ પાસ થઈ ગઈ છે, એની પાર્ટી આપે છે.
આ તો પાછો સપોર્ટ કરજો આગળ કે વધી અમે આગળ.
હા, સપોર્ટ કરજો આગળ. હા, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા એમ.
હા ફેમિલી, આ હોટલ જો અંદર આ બોટ છે ને, બોટ એ પાણીમાં છે. જો આ પાણીમાં છે, જો અંદર બધું જમવાનું છે, અંદર પાણીમાં જમતા હોય એવું લાગે.
પાણીમાં બધા
અહીંયા પાણી જેવી હોટલ છે. અને આ હોટલ છે ને, આ ભાઈ બતાડી કેટલી આઘી છે સુરત થી. ના
સુરતમાં 90% નથી ખબર ક્યાં છે આ હોટલ.
મારા પપ્પાએ
કડોદરા રોડ ઉપર આવીને એડ્રેસ કહી દે કોકને આવવું હોય તો આવે.
હા,
ના ના
કડોદરા રોડ નહીં, શ્યામધામથી તમે આવો ને એટલે આપણે નવો રિંગ રોડ બન્યો નાચે કડોદરા બાજુ રસ્તો જાય ને એ રસ્તા ઉપર આવેલી. આ લગભગ 90% કોઈ નથી ખબર,
મેં આ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી પણ ક્યાં આવી નહોતી ખબર. આમ જો મસ્ત હોટલ છે, એક નંબર છે.
કોઈ નથી ખબર.
પાણી તે એટલું મજા આવે એવું હસતી. બોટમાં ઉપર પણ છે અને નીચે પણ છે. જો અમે ઉપરના ઓલામાં આવ્યા છીએ.
ભૂખ લાગી તો આજ ના
બધા જો ફોટો પાડવામાં અંધારું છે પણ તોય ફોટો શૂટમાં લાગ્યા છે. એ ભૂખ નથી લાગી કોઈને? હે ભૂખ લાગી ને જોરદાર. ફાઇનલ બધા બોટમાં બેસી ગયા છીએ અને અમે આવીએ છીએ બધા દેશમાં. કાકાજી દેશમાં જવું ને? હાલો બધા દેશમાં જ આવી છીએ. નીલમ બોટમાં બેસી ગયા છીએ, દેશમાં જવું છે ને? દેશમાં જવું છે ને? આવવું છે ને? તમારે બેન આવવાનું છે ને? આ બે જ લઈ જાય છે દેહમાં. આ સ્પોન્સર છે, આ બે જ લઈ જાય છે.
લાગશે ને તો રસ્તામાં બધાને ઉતારી દેવું.
ઉતારી દેવું એમ કે છે. અને દેવ જો આ નકરો વ્લોગ જ કરે. એ ભાઈ આવવાનું છે કે નહીં તારે? નકરો જ વીડિયા ઉતાર્યા કરે છે, નકરો જ વીડિયા ઉતાર્યા કરે. આવવાનું છે દેહમાં?
એમાં બોટમાં બેસી ગયા.
દેવ પૈસા નથી ને એટલે આ પેલો આ બહારની જગ્યાએ ઊભા છે. ઓલું શું કહેવાય, આ બોટની રોરોમાં આવી અને આ બહારની ટિકિટ કેટલી હોય?
ઓલો પ્લેટફોર્મ પ્લેટફોર્મ ટિકિટ લીધી છે,
હા, અંદરની નહીં એમ કા?
અંદરની પ્લેટફોર્મ ટિકિટ લીધી છે.
અને આયા રાજ જો, એ રાજ શું કરો છો તમે?
વીડિયો ઉતાર, હું કરું?
અહીંયાથી એન્ટ્રી ગેટ છે.
મારી દીધી હોય તો
હું છે ને આવે છે, હું જસ્ટ તમને હોટલ બતાવું છું. અંદર કાંઈક આ ટાઈપનું છે એમ. જો કોઈકને આવવું હોય કે નહીં તો સારું રહે ને એમ, આવવું હોય તો. નાની એવી હોટલ છે પણ મસ્ત છે જો. ફેમિલી અહીંયા છે ને મેનુ છે ને હોળી હોળી શેપમાં છે જો, બોટ શેપમાં. હોટલ એવી છે ને તો બધું એવી ટાઈપનું હોય અહીંયા. ચાલો ચાલો કાંઈક ઓર્ડર કરીએ. ફેમિલી હાલો જો બધા મસ્ત કેવું બતાવ્યું ને, ખાવાનું શરૂ થઈ ગયું છે બધાય.
વિડીયો ઉતાર તોય દાંત આવે.
હાલો જો બધા મસ્ત જમવા બેસી ગયા છે. અને અહીંયા જમકુ, હાય જમકુ, ખાવામાં વ્યસ્ત છે. આવી જાઓ, મસ્ત જમવાનું છે, આવી જાઓ બધાય. ખાવાનું શરૂ થઈ ગયું છે બધાને મસ્ત. કારાજ શું કહેશો?
હાલો બધા જમવા આવી જાવ.
રાજ હોટલ કેવી લાગી?
મસ્ત હોટલ છે, એક નંબર. પેલી વખત જોઈ આવી હોટલ.
એક નંબર. પહેલી વાર હોટલ જોઈ રાજ એમ કે છે. એટલે પાણી વાળી હોટલ એમ. હોટલ તો ઘણી બધી જોઈ પણ પાણી વાળી પહેલી વાર જોઈ એમ.
પહેલી વાર ને છેલ્લી વાર
હાલો જમી લઈ મસ્ત. જમીન નીકળી ગયા બારા, એ તો રોવે છે અને મમતા ને રાજ ને જોવો ટીસુથી મોઢા લૂસે છે.
આપણે બેઠા
ફેમિલી જમીન બહાર નીકળ્યા ને તો બહાર જો વરસાદ શરૂ છે.
હા અમે બાપુ
જો કેટલો મસ્ત વરસાદ પડે છે ને. પણ આપણે પલતા પલતા જવાનું છે નહીં, થોડીક વાર વેટ કરવાનો છે ને પછી નીકળવાનું છે. વરસાદ બંધ થાય ને પછી. ચાલુ વરસાદમાં આવી ગયા અહીંયા. બધા છે ને અહીંયા મસ્ત મસ્ત ઝૂલા છે, તો આ બધાને જો હિસકાઓ ખાવા છે એવું છે. હા હા હા, આ બેન તો જો અહીંયા, એ બેન આમ જો એકદમ શાંત બેઠી છે, વરસાદમાં નાય છે. બોલો નાય છે વરસાદમાં. વરસાદ તો વધ્યો બાપ રે, કેવો વધ્યો. કા દેવ મજા આવી ને?
મજા આવી ગઈ. ખાઈને પછી ટાઈટ કરી, વરસાદ આવ્યો હવે.
હા, વરસાદ શરૂ છે ને તે એટલે જો, નહીતર અહીંયા નાના છોકરાને રમાય ને એવું મસ્ત મસ્ત છે બધું. જમેલી હોટલ થી બહાર નીકળ્યા અને વરસાદ જેવો તેવો હજી શરૂ જ હતો. તો જો અહીંયા પુલ નીચે ઘરે જતા જતા ઊભા રહી ગયા છે બી.
અને પછી આ બધા આમ જો બધા એક હારે જ ઊભા રહી ગયા. તો બધા કહે છે માવો ખાઈ લઈ, દેવને બગા આવવા મળ્યા, હું ખાવા મળી ને
ઊંઘ આવે, 12:30 થઈ જાય અત્યારે, હવે ઊંઘ આવે છે.
12:30 થઈ ગયા. તો હાલો હવે ઘરે જવાનું છે અને વિડીયોનો અહીંયા એન્ડ કરી દઉં, કેમ કે ઘરે જઈને ટાઈમ નહીં રહે, વરસાદનો હવે હુંય જ જવાનું છે. તો સારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. વિચાર્યું નહોતું કે પુલ હેઠે ક્યારેક વિડીયો એન્ડ કરવો પડશે એમ. બહાટી જાય છે પણ કારો બધું. સારું હાલો, મળવી કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.